મિત્રો, જો તમે 20મા હપ્તાની તારીખ માટે આ વિડીયો જોયો હોય તો તમે એક સાચા વિડીયોમાં આવેલા છો અને આના પછી મિત્રો તમને એક પણ વિડીયો ખાસ કરીને 20મા હપ્તાના મિત્રો તમને નહીં જોવા મળે, એની હું અહીંયા ગેરંટી લઉં છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખની વાત કરીશું, આ હપ્તો કેમ મોડો થયો છે એના ઉપર પણ મિત્રો વાત કરીશું અને સરકાર આમાં કેવી રીતે ફ્રોડ કરે છે એના ઉપર પણ મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. હોઈ શકે કે આ વિડીયો કદાચ સરકાર દ્વારા ડાઉન કરી દેવામાં પણ મિત્રો આવે. હવે આજે હું અહીંયા બે મોટી સૌથી પહેલાં તો એક તમને અપડેટ આવી દઉં કે કાલે 27 તારીખના આપણને પીએમ મનની બાત છે એમાં નરેન્દ્ર મોદીજી છે એક સ્પીચ આપવાના છે. આ સ્પીચમાં એવું માનવામાં આવે છે કે 99% ચાન્સ એના રહેશે કે આપણને આ પીએમ કિસાન યોજના ઉપર એક મોટા સમાચાર મિત્રો આપણને મળે કાલના દિવસની અંદર. હવે બીજી અપડેટ મિત્રો એવી છે કે જે બેનિફિશિયરી લિસ્ટ છે, જેમાં આપણને હપ્તો મળશે કે નહીં મળે તે આપણને જોવાનું હોય, એ લિસ્ટ મિત્રો અપડેટ થઈ ગયેલી છે. એટલે કે જો તમારું નામ આની અંદર હોય તો તમને હપ્તો મળશે. ઘણા બધા એવા ખેડૂત છે જેના નામ આમાંથી નીકળી ગયેલા છે, ઘણા બધા એવા પણ મિત્રો ખેડૂત છે જેના નામ આમાં ઉમેરી દેવામાં આવેલા છે. એટલે કે જેટલા પણ નવા લોકો છે એને આની અંદર નામ હોય તો એ લોકોને મિત્રો આ 20મો જે હપ્તો છે ત્યાંથી મિત્રો તેમ લોકોને પૈસા મળવાનું મિત્રો ચાલુ થઈ જશે. હવે મેઇન મુદ્દાની આપણે વાત કરીએ કે ભાઈ તારીખ કઈ છે. મેઇન મુદ્દા ઉપર જેના ઉપર તમે આ વિડીયોમાં આવેલા છો, 27 તારીખે આપણને ખબર છે, કાલના દિવસમાં આપણને ખબર છે કે નરેન્દ્ર મોદી એક સ્પીચ આપવાના છે અને સ્પીચમાં આપણને એ પણ મિત્રો ખબર છે કે પીએમ કિસાન યોજના ઉપર એક સારા સમાચાર આવશે. સારા સમાચાર શું આવી શકે? તો કે ભાઈ તારીખ જે છે એ મિત્રો આવી શકે, સાચી તારીખ. તમે થોડાક નીચે જાઓ ને આની અંદર, એટલે કે લાલ કલરથી તમને એક તારીખ દર્શાવવામાં આવે. અત્યારે કઈ તારીખ દેખાય છે? તો કે ભાઈ 19મા હપ્તાની તારીખ મને અહીંયા દેખાય છે. એટલે કે 99% એવા ચાન્સ છે કે 20મા હપ્તાની મિત્રો અહીંયા તારીખ પડે. તારીખ પડે તો હવે કઈ પડશે? તો કે ભાઈ 5 તારીખ પહેલાં આપણને હપ્તો મળી જશે, એની હું અહીંયા ગેરંટી લઉં છું. જો અહીંયા તારીખ પડે તો 5 તારીખ પહેલાં આપણને હપ્તો મળી જશે. તમે 17મો હપ્તો જોઈ લો, 18મો હપ્તો જોઈ લો કે 19મો હપ્તો જોઈ લો, એક પ્રોસેસથી આ કામકાજ ચાલતું આવ્યું છે. પહેલાં વેબસાઇટને અપડેટ થાય અને પછી આપણા ખાતાની અંદર મિત્રો પૈસા આવે. એવું ક્યારેય નથી થયું કે પહેલાં હપ્તો આવી જાય ને પછી વેબસાઇટ અપડેટ થાય. નેવર, નથિંગ, ક્યારે પણ નથી થયું. તો હર વખતે એવું જ થાય છે. તો કાલના દિવસની અંદર આપણને આ વેબસાઇટમાં તારીખ પણ જોવા મળશે. અને હું એવું કહું કે તમારી પાસે જો બધું જ ક્લિયર હોય કે ભાઈ વેબસાઇટમાં તમારું નામ પણ છે, તમે કેવાયસી પણ કરેલું છે અને તમારું નામ ફાર્મર રજિસ્ટ્રેશનમાં પણ આવે છે, તો મિત્રો તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. આરામથી બેસી અને મસ્ત ખેડૂતના વિડીયો જોવો, બીજા બધા વિડીયો જોવો. બાકી તમે આ 20 હપ્તાના વિડીયો ના જોવો તો પણ ચાલે. કાંઈ મોટી અપડેટ આવી ગયેલી હોય ને તમે વિડીયો જોવો તો બરાબર છે. બાકી આ ચેનલ તમને ગમેલી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવા ના ભૂલતા. આજના માટે બસ આટલું જ.